હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. અમરેલી જિલ્લાના બાબરા મુકામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાઈ હતી. બંધારણના ઘડવૈયા, સમાજ સુધારક અને ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ બાબરા મુકામે સોમાભાઈ બગડાના નિવાસસ્થાને ઉજવવામાં આવી હતી. જેમાં જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન નીતિનભાઈ રાઠોડ, બાબરા તાલુકા ભાજપ પ્રમુખ અશોકભાઈ રાખોલિયા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ કિરીટભાઈ બગડા, બાબરા શહેર પ્રમુખ મુકેશભાઈ ખોખરિયા, બિપિનભાઈ રાદડિયા, પ્રેસ પ્રતિનિધિ દીપકભાઈ કનૈયા, શહેર કોષાધ્યક્ષ રસિકભાઈ ગોજારિયા, ભરવાડ સમાજના આગેવાન રાજુભાઈ અલગોતર, ન્યાય સમિતિના ચેરમેન મોહનભાઈ ખુમાણ, અનુસૂચિત જાતિના મોરચાના મહામંત્રી સંજયભાઈ ચાવડા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન વિઠ્ઠલભાઈ ગ્રાભડિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ધીરુભાઈ વહાણી, ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ મુન્નાભાઈ માલકાણ, તાલુકા ભાજપ મહામંત્રી હિતેશભાઈ કલકાણી, તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી મહેશભાઈ ભાયાણી, ખાખરિયા સેવા સહકારી મંડળીના પ્રમુખ અજીતભાઈ ખોખરિયા, બાબરા નગરપાલિકા ચેરમેન અશ્વિનભાઈ વરસડા, નગરપાલિકા સભ્ય જગુભાઈ ખાદા, ધર્મેશભાઈ વાવડિયા, ભરતભાઈ રાંગપરા તેમજ પીપળિયા સરપંચ આહિર સમાજના આગેવાન વિહાભાઈ વાડિયા અને વિનુભાઈ પાનેસરિયા, ખાખરિયા સરપંચ વિપુલભાઈ કાછેલા, ગળકોટડી સરપંચ વાસુરભાઈ ચૌહાણ, રાણપર સરપંચ પરેશજી સોલંકી, ખંભાળા સરપંચ જયંતિભાઈ મેવાડા તેમજ જેઠુરભાઈ ગરૈયા, ઇંગોરાળા સરપંચ માણંદભાઈ દાફડા, માજી સરપંચ ભીખાભાઈ દાફડા, સમઢિયાળા માજી સરપંચ ગોરાભાઈ ચાવડા, લીલવડા માજી સરપંચ ગોવિંદભાઈ ખીમસુરિયા, બાબરાના વકીલ મંડળના પ્રમુખ રમેશભાઈ મીઠાપરા, એડવોકેટ નોટરી પ્રતાપભાઈ ખાચર, ભરવાડ સમાજના આગેવાન અને નોટરી વસરામભાઈ સુસરા તથા ઉંટવડ દલિત અગ્રણી રામભાઈ સોલંકી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.